નામો લખી જાય છે, જોઈ શકો છો આપ. અહીંયા ગુફા છે દોસ્તો, જ્યાં અમુક પૂજારી જાય છે, બાકી બીજા લોકો જઈ નહીં શકતા દોસ્તો. જોઈ શકો છો, આ ટાઈપ એક ઊંડી ખીણ છે. હેલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો દોસ્તો, આજે હું આવી ગયો છું કંજ કરંજવાણ ગામ, તાલુકો માંડવી અને જિલ્લો સુરતમાં આવેલું આ એક ફોરેસ્ટ એરિયામાં આવતું એક સ્થાનિક છે, જેને લાડી અને લાડો એટલે કે વર અને કન્યા આ તો તરીકે ઓળખાશે. જ્યાં માનતા રાખવામાં આવે છે, જેના લગ્ન ના થતા હોય અને કંઈ પણ લગ્ન સંબંધી કાર્ય હોય ને એ માનતા રાખવામાં આવે તો અહીંયા માનતા લઈને લોકો આવે છે. દોસ્તો, જોઈ શકો છો આપ, આ જગ્યાએ દેવસ્થાન છે અને ત્યાં ઉપર પણ અને ત્યાં વર અને કન્યા છે, ત્યાં જવાના છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો દોસ્તો, ચાલો મારી જોડે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો દોસ્તો, દેવસ્થાન છે આ જગ્યાએ, જેને આશ્રી કહેવાય છે. આપ જોઈ શકો છો, ખૂબ જ મોટા મોટા પથ્થરો અને તળફાટેલા જેવા દેખાય છે, જોઈ શકો છો.
અહીંથી દેખાશે બેસ્ટ દોસ્તો. જોઈ શકો છો આપ દોસ્તો, આ ટાઈપનો અહીંયા જોવા મળશે, જ્યાં ઘણા લોકો દર્શન કરવા માટે આવે છે, જે આ વિડીયોમાં જોઈ શકો છો. ને આની અંદર ગુફા છે દોસ્તો, પણ અમુક જ લોકો જે પૂજારી હોય તે લોકો જઈ શકે છે, બાકી બીજા લોકો નથી જઈ શકતા. જોઈ શકો છો દોસ્તો, જે લોકો માનતા રાખે છે ને વર અને કન્યાની, જેના લગ્ન થઈ ગયા હોય, માનતા રાખી હોય, અને તે લોકો અહીંયા આવીને માનતા છૂટી જાય છે, તો આ પ્રમાણે નામો લખી જાય છે. જોઈ શકો છો આપ, અહીંયા ગુફા છે દોસ્તો, જ્યાં અમુક પૂજારી જાય છે, બાકી બીજા લોકો જઈ નહીં શકતા. તો દોસ્તો આપ બન્યા રહેજો ને આગળ વર અને કન્યા એટલે કે લાડી અને લાડો છે, જે આપને બતાવશું. જોઈ શકો છો દોસ્તો, આ પહાડ. દોસ્તો જોઈ શકો છો, અહીંયા પણ એક ગુફા છે, એ ખૂબ જ અંધારો દેખાશે અને ઊંડી છે. જોઈ શકો છો દોસ્તો, આ સાઈડે પણ ગુફા છે અને દેવસ્થાનો મૂકેલા છે. અહીંયા ગુફા છે દોસ્તો, એમાં પણ દેવસ્થાન મૂકેલું જોઈ શકો છો આપ. દોસ્તો જોઈ શકો છો, ત્યાંથી ચડવાનું છે કેવું તે જગ્યાએથી આમ થઈને આમ આમ અને અહીંયાથી અને અહીંયાથી જવાનું છે દોસ્તો. જોઈ શકો છો, આ ટાઈપ એક ઊંડી ખીણ છે. તો દોસ્તો આ પહાડની ટોપ પરથી જોઈ શકાશે, આ ટાઈપનો નજારો દેખાશે ચારે તરફનો. ખૂબ જ મોટું સામે પહાડ આવેલું છે અને ખાઈ છે, જ્યાં ગાડીઓ પાર્ક કરવાની હશે ને ત્યાંથી પગદંડી થઈને ચાલીને આવવાનું હોય છે, જે આપ જોઈ શકો છો. દોસ્તો આવો છો તો બૂટ ચપ્પલ ત્યાં જ મૂકીને આવજો, કેમ કે અહીંયા રિસ્ક ભર્યું છે, પગ લપસી શકે છે. ચાલો દોસ્તો આપને બતાવીશ હવે લાડી અને લાડો.
જ્યાં દૂર દૂરથી ઘણા લોકો દર્શન કરવા માટે આવે છે અને જે લોકોના લગ્ન ના થતા હોય કે અન્ય કોઈ કારણ હોય તો ત્યાં આવીને માનતા રાખી જાય છે. જે માનતા પૂરી થાય તો ત્યાં આવીને જે તે માનતા પૂરી કરવાની હોય છે દોસ્તો. તો દોસ્તો, સામે જે પહાડ દેખાય છે ને તેમાં છે વર અને કન્યા. તો દોસ્તો, આમથી આવ્યો હું ને આ સાઈડે આગળ જવાનું છે, ત્યાં છે વર અને કન્યા, એટલે કે લાડી અને લાડો. તો આ વિડીયોમાં બન્યા રહેજો. અને દોસ્તો, ચંપલ તો મૂકીને જાઉં છું, કેમ કે ખૂબ જ લપસણું છે અહીંયા, પગ લપસી શકે છે. દોસ્તો, જોઈ શકો છો આ આ સાઈડે ઉતરવાનું છે, જે ખીણ છે ખૂબ જ ઊંડી. દોસ્તો, આ છે ને ત્યાં છે લાડી અને લાડો, એટલે કે વર અને કન્યા, તો ત્યાં જવાના છે. તો આપ બન્યા રહેજો. તો દોસ્તો, અમે આવી પહોંચ્યા વર અને કન્યા પાસે દર્શન કરવા માટે, જે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાં અન્ય લોકો પણ દર્શન કરતા હતા, જે આ વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, આ જગ્યા ખૂબ જ ગાઢ જંગલમાં આવેલું છે, જે કરંજવાણથી લગભગ દસેક કિલોમીટર જંગલમાં જવાનું હોય છે અને ત્યાં પર આ જગ્યા આવેલી છે અને ત્યાં ઘણા લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. જોઈ શકો છો દોસ્તો, આ વર અને કન્યા. તો દોસ્તો, લોકવાયકાઓ પ્રમાણે જાણવા મળ્યું કે આ જગ્યાએથી કોઈ જાન જઈ રહી હોય રાત્રિ દરમિયાન અને સવાર પડતાની સાથે દુલ્હા અને દુલ્હન પથ્થરના થઈ ગયા એવી માન્યતા છે આ જગ્યાએ. અને બીજું, આ જગ્યાને લાડી ઢોલના નામથી પણ ઓળખવામાં આવે છે.
તો દોસ્તો, જે લોકો લગ્ન સંબંધી માનતા રાખી હોય અને માનતા પૂરી થઈ હોય, જેના લગ્ન થઈ ગયા હોય, તો આ જગ્યાએ આવી જે લગ્નમાં શૃંગાર અને અન્ય વસ્તુઓ જે ચડાવવામાં આવે છે એ બધું જ આ જગ્યાએ લાવી અને શૃંગાર અને અન્ય વસ્તુ બધી જ ચડાવવાની હોય છે, ત્યારે માનતા પૂરી થાય છે.
વરરાજા લાડી.
બરાબર.
અને દોસ્તો, આ જગ્યાએ આપ જોઈ શકો છો હલ્દી પીઠી પણ લગાવવામાં આવે છે વર અને કન્યાને, આપ જોઈ શકો છો વિડીયોમાં.
અરે.
તો દોસ્તો, અમે વર અને કન્યા સ્થાનકના સંપૂર્ણ દર્શન કરી લીધા છે અને અમે રિટર્ન થયા. તો દોસ્તો, આપને મોકો મળે તો એકવાર જરૂરથી આ જગ્યાએ દર્શન કરવા માટે આવશો. ખૂબ જ સુંદર આ જગ્યા છે, ગાઢ જંગલમાં આવેલું છે. પણ અહીંયા આવવા માટે રસ્તો થોડો ડિફિકલ્ટ છે દોસ્તો, કેમ કે જંગલ વિસ્તાર છે, એટલે સાવધાનીથી ગાડી લઈને આવી શકો છો.
હાલો ચાલુ ચાલુ.
તો દોસ્તો, આ જગ્યા પર આવવા માટે બાઇક અથવા મોટર કાર લઈને આપ આવી શકો છો.